રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવા વ્લોગની તમારું બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો બસ મસ્ત મજાનો હવાર થઈ ગયો અને જ્યાં અહીંયા બારીઓનું કામ હાલે આપણે, તો બસ બારીઓનું કામ હાલે. અને મીરાબન પછી તમે વ્લોગ જોયો જ છે કે મીરાબન પણ આપણે આટો દેવા આવ્યા. તો આપણે આ છે ને ધુંજારાનું કામકાજ કરવાનું છે. તો હાલો આપણે છે ને ધુંજારા કરી લઈએ, પેલા હે ને બારીઓ ફિટ કરે ને એ જોઈ લઈએ.
કડિયાની વાટ જો જો ને થાય ને ઘરના જ કડિયા બને ગયા એવું.
કડિયા તો ઘરના છે, પણ તમારા બહારના લેવા હતા. જો કડિયા હવે ઘરના છે આપણે ને આપણે કરી નાખી.
વિશાલભાઈ આવે ગયા જો.
કારણ અહીં બારી હતી ને અહીંયા ચોકઠા સિમેન્ટના બેહાડી દીધા. સેક્શનની બારી હતી ને સિમેન્ટના ચોકઠા બેહાડી દીધા.
વિશાલભાઈ ઘણીક તોડવાનું રહેવા દો, મારો અવાજ નહીં આવે.
અમારા વિશાલભાઈ કારીગર છે કે આ ફિટ કરીએ તો પછી તો ફિટ તો કમ્પ્લીટ જ થઈ ગયા.
હા જો ના હે ને ઓલી કેવી બારી મૂકવી હતી, મોંઘી બહુ પડે ઈ.
સેક્શન સેક્શન પર રત રહી ગયું ને આ છે ને મેલ દીધી કમ્પ્લીટ આપણે.
હા આ મૂકી દીધી, એક વા મુકાઈ ગઈ જો રસોડામાં. અને આ ટાણ તોડવું બહુ વહેમું છે. અને હું જો બનાવવા આખા રીંગણાનું શાક, મસાલો બધું તૈયાર કરી લીધું. અને દિશુબેન બનાવે રોટલી અને મીરાબેન હિંડોરે હિસકે. મીરાબેન નીંદર આવે? પવનની મજા આવે કે?
બને એવો વિશાલભાઈ હો, અત્યારે કામ છે ને આવડે એટલે બે છે ને કામ રાખી લઈએ ખાણવાનું.
મસ્ત આઈ કલાક ઉથડા રાખ લ્યો. ઓર કિશનભાઈ નહીં તો ફાવે હો.
અને મારી મમ્મી જાય કેરી ઉતારવાનું કામ કરે. જાઓ મીરાબેન ઉતારવા લાગો.
કેરીઓ તો ઉતારે પણ વેડામાં કઈ ઠેકાણું નથી.
વેડો ઠેકાણો છે પણ આપણે ઉતારવામાં કઈ ઠેકાણું નથી. એટલે અંદર કેરી અંદર નથી જતી.
હા આવી ગઈ ને.
હા, વરસના વૈસલે એક કેરી પાડી હો.
સીતારામ જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે સાડા આઠ વાગે ગયા, કામ બધું કરી લીધું. અને એક કરે બારીઓનું, હું કરા કેરીઓનું, નોખ નોખા જો બધાય કામી લાગે ગયા. અને મીરાબેન અમારી આટા ફેરા કરે. મીરા કે હું ઉતારવા લાગે મોહી કે
જા મીરા.
હાલે આપણે મોહી દીકરી છે ને ઉતાર લઈએ. આજે આપણે હે ને દિશાને જરૂર નથી પડવા દે, બેન હોપે જાઉં હો. હા
લાવવાની કેરી હું તો.
દિશાને કિશન જો અટાણે બાંધવાનું કામ કરે.
બાતતા નુતા શટર લેવા ગયા તા ભાઈ, બાતતા નુતા.
બે ની બારમા અંદર છે. મને તો એવું લાગ્યું કે તમે બાંધતા બાંધતા આવો.
પસંદગી કીની છે?
વાહ દિશા મસ્ત તાર પપ્પાએ ફેટ કર્યો.
મારી પસંદગી.
અને અમારી મીરાબેન ને હે ને હક ને ઝટ હું કેરી ઉતારા, ઝટ કેરી ઉતારા. વેડો મોટો અને પોતે ઝીણકી. બસ બેન બસ, તારાથી ઉપડીએ નહીં. હરખ બહુ છે કેરી ઉતારવાનો. હું કાંઈથી નથી ઉતારવાનું, શીર હોય ને કદાચ ને હાથમાં કે આંખમાં કે ઉડે ને તો પછી નકામું થાય. એટલે હું કહે ને નિરાયતી નિરાયતી ઉતારજો, એને આવડતું એને તો એ થોડી ઘણી તો ઉતારી લીધી. થોડી ઘણી આગળ મેં ઉતાર્યું, થોડી ઘણી દિશાને પપ્પાએ ઉતાર્યું ને થોડી ઘણી મીરાએ ઉતાર્યું કે ને. હાલમાં દીકરી ગરમી છે આવતી રહેવા.
બસ પછી ઉતારજો, બહુ હરખ છે કેરી ઉતારવાનો. કેટલી વાર હે ને આ વેડો લઈને ઊંચો આંબે પુગાડે ને તો એક બે માન કેરી આવે. કાલે વધારે આવી ગયું, હેઠી હેઠી ઉતર્યું એને ઠાક હોરવે ને બહુ મજા આવે વાડી. તો જો આ રીતનું બારીયું લીધું અને હાથના મુરબો હમણાં હે ને ઢાકલું હે ને બહુ વાતાવરણ વરસાદી એટલે હુકાતું નથી કંઈ તડકાનું, એટલે આ હેઠા જ રાખવું પડે બધું. બસ તો જો એક બારી થઈ ગઈ ને એક શટર એમાં બાકી છે, પછી એક આ ને એક વાર રસોડાની બે બાકી છે.
થોડુંક ઘણું આપણે કામ હતું એ કરી લઈએ, પછી આપણે નવીરાને ધુંજારા કઈ કરવાનું છે
તો હું જરા આજ નહીં મેળાવે, આજે આ બારીઓનું કરે તેમાં મદદ કરવી જાય થોડી ઘણી.
કા? હમ
બેન તમારે
કઈ નહીં, મોબાઈલ જોવાનો.
મોબાઈલ જોવાનો?
એક બારી આપણે કમ્પ્લીટ થઈ ગઈ, હવે બે બારી છે.
કિશોરને શીખવાડાય ને મદદ કરવા લાગે.
કિશન
મદદ તો કરો એના પ્રમાણમાં.
એને પર જેસીબીની લગ્ન લાગી. જેસીબી હોય ને તો એ મજા આવે આંકવાની, બારીઓ ન આવડે કે ને.
સાડા દસ અને આપણે છે ને જોઈ લઈએ કે કામ ક્યાં પૂગ્યું. આ બારી ફિટ થઈ ગઈ લાગે અને જે વાં કરે. હાલો એની કર જોઈને જોઈ લઈએ, હેરખું નહોતું દેખાતું. ચાલો
મારું મોઢું ભરે મેં ફૂકું મારે મારે
ભલી ભલી આવી ગયો હેઠા બે ક્યાંક એક બેરલ માથે બે જણા.
મદદ કરીએ.
આવી રીતના મદદ ન હોય, એક જણાની જ જરૂર પડે. હાલો એ તો કામ કરીને ધુંજારાનું કેન્સલ થયું, જો કે બારીનું કામ હાલે એટલે ધુંજારાને કેમ કરવા. અને મારી મમ્મી જો ટાણે પ્લાસ્ટર કરીને નાવા ધોવાને વેત નતા આવ્યો.
પ્લાસ્ટર નથી કરતી, આ બહાર પાડ્યું તું ને ઈ કરા પ્લાસ્ટર કરવું પડે વાર હે.
હેઠે તો પ્લાસ્ટર જ કહેવાય ને.
હા એ વાત હાચી, હેઠે પ્લાસ્ટર કહેવાય.
હજે નાવા ધોવાને વેત નતા આવ્યો, હજે બારી ફિટ થયું તો તો એક જ થઈ લ્યો, કઈ નહીં કાંઈ કરે તો.
ઓહો દિશાબેન સડી હોય એવું હે વાગડે આંબાનું પૂરું ને કાંઈ એનું પૂરું
તમારે કેરીઓ જોઈ કે હું જોઈ?
બે
બે ના હાલે ગમે.
કેન મીરા બે જોઈએ અમારે કે ને
હમ
એમાં એક લાકડી દે ને, આની વેળો આપ્યો મને.
બે.
લાકડી નો હાલે દિશા.
પણ અહીંથી આંબાડ્યું ને હાથ પૂગતો.
હા તો હાલે આપા. દિશા આવું કરે તારે અમને માર નાખી બેન તારે.
તમારી મરજી, જીવવું હોય જીવો.
મીરા જો લાકડી દેવા જાય, ખેલ કરે બે ખેલ.
મીરાબેન તમે ધ્યાન રાખજો, હાટકા અઢી છે હો. દિશા અમારી મજબૂત છે, ગમે ત્યાં સડે જાય. ટગલી ડાયરી રહી મોરલી. જો પગમાં લે લાકડી લઈ લીધી મીરા.
હવે તો વાગી ગયા બાર અને અટાણે છે ને અમારે જરાક રાંધવાનું આજ મોડું થઈ ગયું. એ ખારી ઈ હે કિશન સાહેબ તો ખરા પેલા.
ભૂંગરા. વાહ, મસ્ત ખીચડી બનાવ્યો દિશાઈ. કઈ વાંધો છે? આમ આમાં બે મો બગાડો હતી.
ચટણી વધી ગઈ.
ખોટા બોલે દિશા, તને કીજે. હાલો, ભૂખ લાગી ને મીરાબેન? ખાવી ને ખીચડી? તીખી હે હો બહુ.
હાલે.
હાલ, વાહ ભાઈ વાહ.
હવે મીરા દઈ દેતા.
ત્રણ વાગે ગયા ને અમારા કિશનભાઈ હે ને લીંબુ શરબત બનાવ્યું.